લોકોની મદદ કરવાનો ભાવ રાખજો સાહેબ, કેમ કે કુદરતનો નિયમ છે કે જે કૂવામાંથી પાણી પીતા હોય ને એ કૂવો ક્યારેય સુકાતો નથી. આંસુના મોલ ના હોય, પણ જે ખરા સમયે લૂછી જાય ને એ વ્યક્તિ અણમોલ હોય છે. દુઃખ તો બધાને હોય જ છે જિંદગીમાં સાહેબ, પણ ઘણા કહી નથી શકતા, ઘણા સહી નથી શકતા, ઘણા મજબૂર હોય છે અને ઘણા મજબૂત હોય છે. બાકી દુઃખ તો જિંદગીમાં સૌને હોય જ છે. આ દુનિયામાં ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે હવે શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. સાહેબ, સન્માન મળે ત્યાં રોકાઈ જવું, અપમાન થાય ત્યાંનું પાણી પણ ના પીવું. અને કહેવાય છે ને કે જ્યાં ભાવ હોય ત્યાં ભગવાન હોય, અને જેના દિલમાં રામ હોય ને ત્યાં રોટલો ચોક્કસ હોય. નીતિ સાચી રાખશો અને લોકોનું સારું વિચારશો ને તો કુદરત એક પણ રૂપિયો નહીં હોય ને તો પણ તમારું કામ ક્યારેય અટકવા નહીં દે. અને આ કહેવત નથી, મારો અનુભવ છે સાહેબ. આ દુનિયામાં ખોટા પૂજાય છે અને સાચા મૂંઝાય છે, એટલે જ આનું નામ કળિયુગ છે. અહીં મૂકીને જવાનું છે તોય આટલા ડખા છે, કદાચ સાથે લઈને જવાનું હોત તો ખબર નહીં શું થઈ જાત. સાહેબ, આ દુનિયા પણ કેટલી મતલબી છે કે તમારો સ્વભાવ નહીં પણ તમારો સમય જોઈને માન આપે છે. કેમ કે ભિખારી જો રાજા બની જાય ને તો એના પણ 100 સગા નીકળે છે. માટે આને ઘોર કળિયુગ કહેવાય છે. પ્રાર્થના કરતી વખતે માણસ સમજે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, પરંતુ ટીકા કરતી વખતે તે ભૂલી જાય છે. પુણ્ય કરતી વખતે માણસ સમજે છે કે ભગવાન જોઈ રહ્યા છે, પરંતુ પાપ કરતી વખતે આ ભૂલી જાય છે. દાન કરતી વખતે સમજે છે કે ભગવાન દરેક વ્યક્તિમાં છે, પરંતુ ચોરી કરતી વખતે તે આ ભૂલી જાય છે. પ્રેમ કરતી વખતે સમજે છે કે આખું વિશ્વ ભગવાન દ્વારા બનાવવામાં આવ્યું છે, અને નફરત કરતી વખતે એ ભૂલી જાય છે અને માણસ પોતાને બુદ્ધિમાન સમજે છે. કેવી વિચિત્રતા છે આ સંસારની! કૂતરાને ખોળામાં બેસાડી હાથથી પંપાળે છે અને ખુદના સંતાનને ઘરની નોકરાણી.
કેટલો અજીબ છે આ માનવી. રોજ સવારે જીમ જવા માટે મોંઘી ગાડીઓ લાવે છે અને પોતે જીમમાં જઈને રોજ સાયકલ ચલાવે છે. મનને હળવું કરવા માટે ફૂલોના બાગમાં બેસે છે અને પોતાનું ઘર ખોટા ફૂલો લગાવીને સજાવે છે. ગજબની સોચ છે આ માનવીની સાહેબ. પથ્થરમાં રહેલા ભગવાનની પૂજા કરે છે અને જેની અંદર ભગવાન છે ને એને વૃદ્ધાશ્રમમાં મોકલે છે. આ દુનિયામાં પગરખાં શોરૂમમાં, પુસ્તકો ફૂટપાથ ઉપર, દારૂ રોકડેથી અને દૂધ ઉધારથી મળે છે અને કૂતરા મહેલોમાં, ગાયો સડક પર, બાળકો વિદેશોમાં અને મા બાપ વૃદ્ધાશ્રમમાં. માટે આને ઘોર કળિયુગ કહેવાય છે. કે ધારીએ એવું થતું નથી અને વિચારીએ એવું હોતું નથી, એનું નામ છે જિંદગી. અને હા, મને પારખવાની કોશિશ તો ઘણી કરી લોકોએ, પરંતુ અફસોસ સમજવાની કોશિશ કોઈ નહીં કરતું. સાહેબ, હું દુનિયામાં એક એવો માણસ છું ને કે જો કોઈ સંબંધ નિભાવી જાય ને તો જીવ પણ આપી દઉં, અને જો એકવાર એમના પરથી મન ઉઠી જાય ને તો ઓળખવાથી પણ ઇનકાર કરી દઈશ. એકલા હતા અને એકલા જ રહીશું. હવે કોઈની ઉમ્મીદ પણ નથી અને હવે કોઈની જરૂર પણ નથી. ધીરે ધીરે મને બધી ખબર પડી ગઈ છે અને બધાની હકીકત જાણું જ છું કે કોણ કેવું છે અને કોણ કેવું વિચારે છે મારા વિશે. કેમ કે હું શાંત જરૂર છું પણ આંધળો નહીં. સાહેબ, કોઈને અંધારામાં રાખીને દગો આપવો એના કરતાં મોઢે કહી દેવું સારું કે હવે તમારી જરૂર નથી મારે. જ્યારે ચોપડીમાંથી શીખવાનું હતું ને ત્યારે ઊંઘ આવતી હતી અને હવે જ્યારે જીવન શીખવાડી રહ્યું છે ને તો ઊંઘ પણ નથી આવતી સાહેબ. સાહેબ, આ દુનિયામાં સંબંધો તોડવો તો ન જ જોઈએ, પણ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવો પણ ના જોઈએ. આ તો અવાજના કારણે કાગડાને બદનામ થવું પડ્યું વડીલ, બાકી કાળા કામ તો કોયલ જ કરે, કાગડા નહીં. વિશ્વાસની વાત ના કરીશ દોસ્ત, કેમ કે મેં એક વ્યક્તિ પર વિશ્વાસ મૂકીને મારી આખી જિંદગી બરબાદ કરી નાખી છે.
કેટલી અજીબ દુનિયા છે નહીં? અહીં સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા માટે કડવો જ લાગે છે. કોઈના વગર કંઈ અટકતું નથી વડીલ, મારા વગર પણ નહીં. અને હા, તમે આ બધું વહેલું સમજી જશો ને તો જિંદગી જીવવાની મજા કંઈક અલગ આવશે. સાહેબ, દરિયામાં ગમે એટલો ગોળ નાખો ને તો પણ એ ગળ્યો ના થાય. એવું જ કામ માણસનું પણ છે. તમે ગમે એટલા સાચવીને રાખશો ને તો પણ એ તમારા તો નહીં જ થાય. ના ફાવે તો મેદાન છોડી દેવું વડીલ, પણ જ્યાં રહો ત્યાં વફાદાર રહો. ડબલ ઢોલકીમાં આ દુનિયામાં કોઈ આગળ આવ્યું નથી, એટલા માટે હવે વહેલા સમજી લો. જો સમજાવવાથી બધા સમજી જતા હોત ને તો આ વાંસળી વગાડવાવાળો કાનો ક્યારેય મહાભારત ના થવા દેત. આ દુનિયામાં ઘમંડ એને જ હોય જેને વગર મહેનતે બધું મળી ગયું હોય. બાકી પોતાના પગ ઉપર ઊભા થયેલા માણસને પગરખાની પણ કદર હોય છે સાહેબ. અહીં લોકો પોતાની ભૂલ નથી માનતા ને તો એ આપણને તે શું સમજવાના? કોઈએ મને પૂછ્યું, આ દુનિયામાં તમારું કોણ? મેં પણ હસીને કહ્યું, જો સમય સારો હોય ને તો બધા આપણા છે, બાકી કોઈ નહીં. સાહેબ, ખબર નહીં આ સંબંધોમાં કયા પ્રકારનું ગણિત હોય છે. કોઈના માટે તમે ગમે એટલું કરો ને તો પણ છેલ્લે સરવાળો તો શૂન્ય જ ગણાય છે. જેવી રીતે કડવી દવા ગળીએ છીએ ને એવી રીતે જો કડવા શબ્દો પચાવતા આવડી જાય ને ત્યારે સમજી લેવું કે તમને જિંદગી જીવતા આવડી ગયું. જે વ્યક્તિ સાચો હોય છે ને સાહેબ, એમની પાસે કોઈ સબૂત કે કોઈ સાક્ષી નથી હોતી, પણ એમનો કેસ.